જય માતાજી બધાને. તો આજે આપણે બનાવીશું રવાના લોટની એક સરસ એવી સોફ્ટ મીઠાઈ. અને તે ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તેના માટે આપણે પાણી લીધેલું છે, તે આપણે જરૂર પ્રમાણે એડ કરશું. આ રીતે મેં ગેસનો ચૂલો ચાલુ કરી લીધો છે અને તેને આપણે હાઈ ગેસની ફ્લેમ ઉપર ગરમ થવા રાખી દેવાનું છે. મેં અહીં 500 ગ્રામ જેટલો રવો લીધેલો છે અને 250 ગ્રામ જેટલું ઘી લીધેલું છે અને તેને આપણે થોડું થોડું કરીને એડ કરવાનું છે, ભેગુંથી એડ નથી કરવાનું અને સારી રીતે આપણે આ ઘી અને લોટને મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણા બધા ગાંઠા ભાંગી અને ઘી અને લોટને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં ફરી થોડું ઘી એડ કરવાનું છે. જે આપણે 250 ગ્રામ જેટલું ઘી લીધેલું હતું તેમાંથી જ આપણે થોડું થોડું ઘી એડ કરી અને આપણે આ મીઠાઈ બનાવવાની છે. આ રીતે આપણું ઘી અને લોટ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. સારી રીતે આપણે બધા ગાંઠોડા ભાંગી અને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેને ગેસ ઉપર ચડાવી દેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની. આપણે શરૂઆતમાં થોડું હાર્ડ લાગશે, ઘી ઓછું પડે એવું લાગશે, પણ થોડી વાર થાય ત્યારે આપણે ઢીલું થઈ જશે આ મિશ્રણ. અને આમાં પણ આપણે ઓલો 250 ગ્રામ જેટલું ઘી લીધેલું છે, તેમાંથી આપણે થોડું થોડું ઘી એડ કરતું જવાનું. આ રીતે તમે જોઈ શકો છો, થોડું મિશ્રણ ઢીલું થઈ ગયું છે. આપણે 10થી 15 મિનિટ સુધી આ રીતે રવાના લોટમાં ઘી એડ કરી અને શેકવાનું છે. આ રીતે આપણું મિશ્રણ ઢીલું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે. ગરમ પાણી ફૂલ ઉકાળીને આપણે પાણી એમાં એડ કરવાનું છે, તો જ આપણો આ મીઠાઈ સરસ બનશે.
હવે આપણે આ પાણી અને લોટને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને તેમાં આપણે તરત જ ખાંડ એડ કરવાની છે. જે પ્રમાણે તમે મીઠું ખાતા હોય તે પ્રમાણે ખાંડ એડ કરી શકો છો. તેને પણ આપણે સારી રીતે 5થી 10 મિનિટ સુધી ખાંડ ઓગળવા દેવાની છે. ત્યારબાદ આપણે એક થાળી લઈ અને તેમાં સારી રીતે પાથરી અને કાપા પાડી લેવાના છે. અને તમારે આ રીતે ઢેફલી ના બનાવવી હોય તો તમે એમનેમ પણ હલવાની જેમ ખાઈ શકો છો. આ રીતે આપણી તરત જ ઢેફલી બનીને રેડી થઈ જાય છે. આ રીતે આપણી સોફ્ટ એવી રવાના લોટની ઢેફલી બનીને રેડી છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.